નમસ્કાર. નર્મદા જિલ્લાના તિલકવાડા ખાતે જન્માષ્ટમી પર્વ નિમિત્તે ભગવાન કૃષ્ણનો જન્મ અને તે પણ આઠમના દિવસે અને તે પણ 12 વાગ્યાના સમયે રાત્રિના ભગવાન કૃષ્ણનો જન્મનો મહોત્સવ ગામના દરેક મંદિરોમાં ઉજવવામાં આવ્યો. એમાં રામજી મંદિર હોય, વિઠ્ઠલ મંદિર હોય, નર્મદેશ્વર ચંદ્રેશ્વર હોય અથવા તો દ્વારકાધીશ તિલકેશ્વર અને મણિનાગેશ્વર, નર્મદા મંદિર, તમામ મંદિરોએ ભગવાન કૃષ્ણનો જન્મની ઉજવણી કરવામાં આવી. અને યુવા વર્ગ દ્વારા, યુવાનો દ્વારા નંદ ઘેરા નંદ ભયો જય કનૈયા લાલ કી ના નાદ સાથે આખું વાતાવરણ ગુંજી ઉઠ્યું. અને તેમાં જે પંજરીનો પ્રસાદ એ વિશેષ રૂપે આપવામાં આવે છે. અને આજે આપણે જોઈએ તો મટકી ફોડ અને બીજા અન્ય કાર્યક્રમો દ્વારા પણ એક આખું વાતાવરણ ખૂબ જ પવિત્ર અને આહલાદક બન્યું.
મા Motor Driving, safe and sure driving. Driving એ શોખ સાથે આપની મોટી જવાબદારી પણ છે. અમારા ઇન્સ્ટ્રક્ટર દ્વારા સચોટ અને સરળ માર્ગદર્શન. આપની રોજની તાલીમની માહિતી મેળવીને શું શું અધુરાશ છે એના ઉપર પૂરું ફોકસ કરાય છે.